પાદરા તાલુકાના ચોકારી ગામે થેલેસેમિયા નામની જે ગંભીર બીમારી છે તેનાથી પીડિત એક કિશોર પીડાઈ રહ્યો છે. તુષાર પઢિયાર નામનો જે આ કિશોર છે તે આ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યો છે અને તેને જે અંતર્ગત તેની મદદે ઘણી બધી સંસ્થાઓ છે, ઘણા બધા લોકો આવ્યા હતા. હવે ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા જે છે તે પણ આ બાળકની વારે આવ્યા હોય અને તેના દ્વારા રજૂઆત કરવામાં આવી હોય મદદ માટે, પરંતુ તેમના ઉપર હવે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે રાજકારણ રમાઈ રહ્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે તેને જ અંતર્ગત પાદરાના ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા, તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. તુષાર પઢિયારની મદદે વિવિધ સંગઠનો અને સેવાકીય સંસ્થાઓ દ્વારા અને આગેવાનો દ્વારા પણ મદદ કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ રાજ્ય સરકારને પત્ર મારફતે રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેઓની ટીમ દ્વારા ગતરોજ તુષાર પઢિયારના ઘરે પહોંચી અને સંદર્ભ કાર્ડ સહિત તેના ઓપરેશન માટેની વ્યવસ્થાના ભાગરૂપે ધારાસભ્ય દ્વારા પરિવારને સંદર્ભ કાર્ડ તેમજ સરકારી મદદ સહિત આર્થિક મદદની બાહેધરી આપવામાં આવી હતી. ત્યારે આજરોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ફિનોલેક્સ પાઇપ્સના સીએસઆર પાર્ટનર મુકુલ માધવ ફાઉન્ડેશનના સહયોગથી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજરોજ 12,50,000ની મદદ કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કામદાર એકતા સંગઠનના હોદ્દેદારો સહિત ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તુષાર પઢિયારના મુદ્દે રાજકારણ ન કરવું જોઈએ તેવા સહિતના આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ત્યારે ધારાસભ્ય દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
આપણે તુષારને જે ફેબ્રુઆરીની 22 તારીખથી આપણે જે ભેગા થયા હતા, ગામના તમામ સંગઠનો, ગામના આગેવાનો અને અલગ અલગ સંગઠનો આપણે અહીંયા પહેલા ભેગા થઈને જે ચર્ચા કરી હતી કે આપણે તુષાર માટે મહેનત કરી અને મહેનત દ્વારા આપણે 25 લાખનું ભંડોળ ગમે તે રીતના આપણે ભેગું કરીશું ને એના માટે આપણે દરેક જગ્યા પર અપીલ કરી હતી અને એ અપીલ દ્વારા આપણે તમામને મદદ માટે આગળ આવે એવી રીતના અપીલ કરી હતી અને એવું ચોખ્ખું કીધેલું હતું કે આપણે એક જ લક્ષ્યથી ચાલવાનું છે કે માત્ર ને માત્ર તુષારને નવી જિંદગી કેવી રીતના આપી શકીએ, તુષાર માટે આ 25 લાખનું જે ભંડોળ છે એ કેવી રીતના ભેગું કરી શકીએ. તેના માધ્યમથી તમામ Media મિત્રોએ એની નોંધ લીધી, પાદરા તાલુકાના Media મિત્રો, Vadodara જિલ્લાના Media મિત્રો, સાથે સાથે કામદાર એકતા સંગઠનની સાથે સાથે તમામ જે પાદરા તાલુકાના નાના મોટા જે સંગઠનો છે, જેમાં આપણા ભવાની રાજપૂત સમાજ ચોકારીનું જે આપણું સંગઠન છે એ પ્રવીણભાઈ છે, ત્યાર પછી હિન્દુ એકતા સંગઠન છે, સર્વ સમાજ સેના છે, યુવા સેના છે, ક્ષત્રિય સેના છે, સાથે સાથે સનાતન હિન્દુ એકતા સંગઠન પાદરાનું છે. એવા નાના મોટા તમામ સંગઠનોએ ભેગા થઈને એમના યથાયોગ જે પણ આપણને ભંડોળ આપ્યું છે, જે દાન આપ્યું છે, એની અંદાજિત રકમ અત્યારે હાલ પૂરતી છે 1,87,000. અને ત્યારબાદ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા આજે ફિનોલેક્સ કંપનીના માધ્યમથી તેઓનું જે ફાઉન્ડેશન, એ ફાઉન્ડેશનના આધારે આપણને આજે એક લેટર આપવા આવ્યા છે અને જે અમાઉન્ટ છે 12.5 લાખ રૂપિયા અને જે 12.5 લાખની જે અમાઉન્ટ છે આ કંપનીના મારફતે ધારાસભ્યશ્રી આજે તેમની ટીમ સાથે જે આજે આ બાળક છે એના પરિવારને આપવા આવ્યા છે. અને આગામી સમયની અંદર જેટલા પણ જે બાકીની રકમ જે ખૂટે છે તેની પણ જવાબદારી ધારાસભ્યશ્રીએ લીધી છે અને વહેલી તકે આપણે આ જે ભંડોળ ભેગું કરવા માટે જેટલા પણ સંગઠન કામે લાગેલા છે, જે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ સંસ્થાઓ દ્વારા ગામે ગામ કે સભાઓ કરીને કે ગમે તે જગ્યા પર મંદિરે જઈને પણ દાન ભેગું કરવા માટે જે લાગેલા છે એ લાગેલા જ રહેશે. અને સાથે સાથે જેટલી પણ બાકીની અમાઉન્ટ છે એ ચૈતન્યસિંહ ઝાલા સાહેબે પણ કબૂલી છે કે વહેલી તકે બાળકને જે ટ્રીટમેન્ટનો જે સમયગાળો છે એ વહેલા તકે આપણે એને એડમિટ કરીએ અને જે બાકીની રકમ પણ થોડા જ દિવસોની અંદર એમના તરફથી આપણે એને આપવામાં આવશે. એટલા માટે કામદાર એકતા સંગઠન તરફથી અને પરિવાર વતી અને સમગ્ર સંગઠન તરફથી હું ચૈતન્યસિંહ ઝાલા બાપુનો આભાર માનું છું કે એમને આ સહયોગ આપ્યો છે અને આપણા જે તુષાર નામના બાળક છે એને એક નવી જિંદગી આપવા માટે પહેલ કરી છે. અને ફરી એકવાર હું તમામ સંગઠનો, તમામ આગેવાનો જે આ સેવા કાર્યની અંદર જોડાયા છે એ તમામનો હું આભાર વ્યક્ત કરું છું.
પાદરા ચોકારી ગામનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પઢિયાર કે જેને થેલેસેમિયા નામની બીમારી છે, તેના માટે 2 દિવસ પહેલાં આવ્યો હતો. એને સંદર્ભ કાર્ડ આપ્યું હતું, જેમાં સરકારી સિવિલ હોસ્પિટલમાં તેની સારવાર તદ્દન મફત થાય તેના માટેનું સંદર્ભ કાર્ડ આપ્યું હતું. પરંતુ તેના ઓર્ગન્સ એ મુનિ સેવા આશ્રમ ગોરજ ખાતેથી મેચ થયા હતા, જેથી કરીને ગોરજ તેનું ઓપરેશન કરાવવું જરૂરી હતું, જેથી કરી તેને 25 લાખ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. તો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને મેં પત્ર લખી તેના રિપોર્ટો મોકલી માગણી કરી હતી કે સરકાર તરફથી એને જેટલી સહાય શક્ય થાય એટલી આપણે કરીએ. પરંતુ મારા વાક્યોનો કેટલાક લોકોએ ખોટો મતલબ કાઢ્યો હતો અને મારી ઉપર દોષારોપણ કર્યા, મને અપશબ્દો બોલ્યા અને આ સમગ્ર મુદ્દે એ રાજકારણ કર્યું. પરંતુ આવા સંવેદનશીલ મુદ્દે રાજકારણ એ યોગ્ય નથી. રાજકારણ કરતા, તોડબાજી કરતા આ તમામ દલાલોને કહેવા માગીશ કે ચૂંટણી આવે છે, રાજકારણ કરવું હોય તો આવજો, આપણે ચૂંટણીનું રાજકારણ છે ત્યાં લડી લઈશું, કોણ કેટલા પાણીમાં છે ખબર પડશે. પરંતુ આ બાળકનો એક સંવેદનશીલ મુદ્દો છે. આ મુદ્દે મહેરબાની કરીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ મુદ્દે રાજકારણ ન કરશો. તમારાથી મદદ થાય તો કરજો, ન થાય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એ એને મદદ કરવા માટે હાજર છે. આ તુષારને મદદ કરવા માટે કામદાર એકતા સંગઠન જે પહેલા દિવસથી, જ્યારથી એને આ 25 લાખ ભંડોળ કરવાની જરૂર પડી ત્યારથી સતત કાર્યરત છે અને આજે તેમના સહયોગથી મેં તુષારના પરિવારને ફિનોલેક્સ કંપની પાદરા અને મુકુલ માધવ ફાઉન્ડેશન, કે જેમનું સીઆરએસ પાર્ટનર છે, તેના સહયોગથી તેમના દ્વારા આજે 12.5 લાખ રૂપિયા મેં હોસ્પિટલના ખાતામાં જમા કરાવવાનો લેટર તેમને સુપ્રત કર્યો છે, જેનાથી જ્યારે પણ તુષાર દાખલ થશે દવાખાનામાં ત્યારે તેઓના ખાતામાં 12.5 લાખ રૂપિયા જમા થઈ જશે. આ સિવાયની રકમ પણ થોડાક દિવસોમાં હું તેમને કામદાર એકતા સંગઠનના સહયોગથી જમા કરાવીશ, જેથી કરીને તુષારને આપણે વહેલી તકે સારો કરાવી શકીએ. અને આ તમામ વિરોધીઓ, રાજકારણીઓ કે જે આ મુદ્દે વિરોધ કરી રાજકારણ કરી રહ્યા છે તેમને કહેવા માગીશ કે હું જે બોલું છું ને એ કરીને બતાવું છું. યાદ રાખજો, તમારે સામે ચૂંટણી છે જ.
મુકુલ માધવ ફાઉન્ડેશન એ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું સીએસઆર પાર્ટનર છે અને પાદરા અને ઓલ ઓવર ઇન્ડિયામાં સમાજલક્ષી કાર્ય કમ્યુનિટી માટે અને લોકો માટે કરતી આવી છે. આજે જે તુષારને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટમાં 25 લાખની કૈલાસ કેન્સર હોસ્પિટલે સપોર્ટનો એસ્ટિમેટ આપ્યો હતો, તેમાં આજે મુકુલ માધવ ફાઉન્ડેશનને 12.5 લાખ રૂપિયાનું ખાસ કરીને અમારા મેનેજમેન્ટે અમારા ડોનર અને વેલ વિશર્સ દ્વારા અમે લોકોએ આ ફંડરેઝ કર્યું અને અમે લોકોએ સપોર્ટ કર્યો. અને આ સપોર્ટમાં પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ ખાસ હાજર રહ્યા, એ બદલ અમે સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મુકુલ માધવ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અને ડોનર અને વેલ વિશર્સનો પણ અમે આભાર માનીએ છીએ. Thank you.